નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતના ઉધના વિસ્તારમાં પત્રકાર પર જીવલેણ હુમલો. સુરતના કૈલાશનગર ખાતે પત્રકારની ઓફિસમાં જ અસામાજિક તત્વ દ્વારા પત્રકાર પર તીક્ષ્ણ રેમ્બોથી જીવલેણ હુમલો કરવામાં આવ્યો. રાહુલ જાધવ નામક પત્રકાર પર હુમલો કરવામાં આવ્યો. ઉધના કૈલાશનગર ખાતે રહેતા અસામાજિક તત્વ કિરણ નામક યુવક દ્વારા કરવામાં આવ્યો હુમલો. ભોગ બનનાર પત્રકારને સારવાર માટે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો. જીવલેણ હુમલો કરનાર કિરણને ઉધના પોલીસ દ્વારા ધરપકડ કરી આગળની વધુ તપાસ હાથ ધરાઈ.